તો સરસપુર ખાતે મોટી સંખ્યામાં ભક્તજનો પહોંચ્યા હતા. સરસપુરની 170 વર્ષથી ચાલતા રસોડામાં તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. 10,000થી વધુ ભક્તજનો જમે તે પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. સરસપુરની તમામ પોળમાં બપોરનો પ્રસાદ તૈયાર કરવામાં આવશે.
સરસપુરમાં આપણે ઉપસ્થિત છીએ અને સરસપુરમાં ઘરે ઘરે રસોડા ધમધમે છે. આપણે સરસપુરના લીમડાપોળ ખાતે છીએ. લીમડાપોળમાં લગભગ 170 કરતા પણ વધુ વર્ષોથી અહીંયા રસોડા બને છે અને લોકો ઉત્સાહભેર રથયાત્રામાં ભાગ લેતા હોય છે. તમામે તમામ લોકો રહે છે ભલે પશ્ચિમ વિસ્તારમાં, પરંતુ અહીંયા આવીને 2 દિવસ પહેલા, રથયાત્રાના 2 દિવસ પહેલા અહીંયા આવીને ભોજન તૈયાર કરે છે અને હોંશે હોંશે લોકો અહીંયા જમે છે, ભોજન બનાવે છે અને ઉત્સાહનો માહોલ છે. આપણી સાથે કેટલાક શ્રદ્ધાળુઓ છે, તેમની સાથે વાત કરીશું. કેટલા સમયથી અહીંયા રસોડું ધમધમે છે?
અમારી પોળમાં 1970થી ચાલુ થયેલું છે આ રસોડું. અને પહેલાં જગન જમાલપુર જમાલપુર મંદિરથી એ લોકો અહીંયા માલપુઆ આપી જતા હતા. અમારા વડીલોથી વડીલો એ લોકો પીરસતા હતા. તો ધીમે ધીમે એમને પોતાનું ચાલુ કર્યું, ચવાણું વાળતા હતા, પછી પૂરી શાક કર્યું, દૂધનું શાક કર્યું. એમ ધીમે ધીમે 1970થી ચાલુ છે આ રસોડા અમારી પોળમાં.
કેટલા લોકો ભેગા થઈને જમવાનું બનાવતા હોય છે? કેટલા દિવસ પહેલા તૈયારી કરવી પડતી હોય છે?
અમારે આમથી 100 દિવસ પહેલાં ચાલુ કરવી પડે. પણ અમારા નદી પાટી જે બી ભાવિ ભક્તો જે બી સેવા કરવા આવતા હોય તો ત્યાં 50-60 જણા અમે સેવા જાતે બનાવી અમે રસોઈએ બોલાવીએ છીએ, પૂરી બધું જાતે જ હોય અમે આપણી સેવા પૂરી પાડીએ છીએ.
અને કેટલા લોકો લગભગ કેટલા શ્રદ્ધાળુ એ જમતા હશે?
અને 7થી 8 હજાર માણસ લીમડાપુરમાં જમે છે.
8થી 10 હજાર, 8થી 10 હજાર જમતા હશે.
કેવો ઉત્સાહ કેવો રહે છે?
લગભગ. ઉત્સાહ જબરજસ્ત રહે છે. ઉત્સાહ, અમને જમાડવામાં મજા આવે. જમાડવામાં જેટલો આનંદ આવે એટલી બહુ મજા આવે.
જેમ લગન હોય, લગન જેવું લાગે પ્રસંગ આવે, જેમ જાનમાં લોકો આવતા એવી રીતે ઉમંગ લાગે. અમે જમાડીએ છીએ બધાને, બધાને બેસીને જમાડીએ.
અમે રથયાત્રા જોતા જ નથી, સેવામાં જ અમારો ટાઈમ જતો રહે છે.
સેવામાં સેવામાં ટાઈમ જતો રહે.
રથયાત્રા તો જોતા જ નહીં અમે.
અમે 30 વર્ષથી રથયાત્રા જોઈ જ નહીં.
બહુ જ તકલીફ.
જોઈ જ નહીં.
બધી અહીંયા બોર્ડમાં સેવા કરીને ખાવા એ જ મહત્વનું મારું.
અમે રથ ત્યાં આવે છે, અહીંયા અમારે સેવામાં જ રહેવાનું.
તો સેવામાં જ રહેવાનું. રથયાત્રા જોઈ નથી, પરંતુ જે પણ રથયાત્રામાં શ્રદ્ધાળુઓ જોડાતા હોય છે તે લોકો માટે જમવાનું તૈયાર કરતા હોય છે, તે લોકોને સેવા પૂરી પાડતા હોય છે અને ઉત્સાહભેર તમામે તમામ લોકો આ કાર્યમાં ભાગ લેતા હોય છે. જે પણ શ્રદ્ધાળુને જમે છે તે અહીંયા એક આશીર્વાદ આપીને જતા હોય છે, કારણ કે આટલું સફર ખેડીને જ્યારે શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય અને જમતા હોય ત્યારે આ લોકો જે આટલી તૈયારીઓ કરતા હોય છે તેમને એક આશીર્વાદ મળતા હોય છે. ઉત્સાહનો માહોલ અહીંયા પણ જોવા મળી રહ્યો છે અને સરસપુર એક એવું સ્થળ છે કે જ્યાં રથ છે, ભગવાન છે, આરામ કરતા હોય છે અને ત્યારબાદ નિજ મંદિર તરફ તે પ્રયાણ કરતા હોય છે.